નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું Nilesh Aarti Vlogsના આ એક ખૂબ જ ખાસ અને તમારા દિલને સ્પર્શી જાય તેવા વ્લોગમાં. મિત્રો, સામાન્ય રીતે તો અમે તમને ફરવા લાયક જગ્યાઓ કે ખાણીપીણીની વાતો બતાવતા હોઈએ છીએ, પણ આજે અમે તમને એક એવી યાત્રા પર લઈ જવા માંગીએ છીએ જે સીધી તમારા આત્મા સુધી પહોંચશે. આજે આ કોઈ સામાન્ય વિડીયો નથી. આજે આ એક એવી આધ્યાત્મિક સફર છે જે કદાચ તમારા જીવનની દરેક મૂંઝવણ, દરેક તણાવ અને દરેક ઉદાસીનો જવાબ આપી દેશે. ક્યારેક આપણને એવું થાય છે ને કે બધું જ હોવા છતાં આ મન કેમ શાંત નથી, કે કેમ મારા દરેક કામમાં અડચણો જ આવે છે? વિશ્વાસ રાખજો મિત્રો, આ વિડીયોની આગામી 40મી 45 મિનિટ તમારા જીવનના આવનારા 40 વર્ષ સુધારી શકે છે. આ સમય ફક્ત જોવા માટે નથી, પણ એને મનથી અનુભવવા માટે છે. આજે અમે જે વાતો કરવાના છે એ કોઈ ચોપડીના શબ્દો નથી, પણ પેઢીઓથી ચાલતી આપણી શ્રદ્ધાનો અર્ક છે. અત્યારે તમે જ્યારે આ વિડીયો જોઈ રહ્યા છો ત્યારે મારી એક નાનકડી વિનંતી છે. જો શક્ય હોય તો થોડીવાર માટે શાંત થઈ જાઓ. એકાદ દીવો પ્રગટાવો અથવા બસ સ્થિર થઈને બેસો, કારણ કે ભક્તિ એ કોઈ દેખાડો નથી, એ તો તમારા અને તમારા ઈશ્વર વચ્ચેનો સીધો સંવાદ છે. આજના વ્લોગમાં આપણે સવારના સૂર્યોદયથી લઈને રાત્રિના વિશ્રામ સુધીના એવા નાના અને સચોટ ઉપાયો જાણીશું જે તમારા ઘરની અને મનની ઊર્જા બદલી નાખશે. આપણે જાણીશું કે મંત્રમાં કેટલી શક્તિ છે, સેવા કેવી રીતે ભાગ્ય બદલે છે અને કેવી રીતે શ્રદ્ધા રાખવાથી મોટામાં મોટા ગ્રહદોષો પણ દૂર થઈ જાય છે. મને પૂરો વિશ્વાસ છે કે આ વિડીયોના અંત સુધી પહોંચતા સુધીમાં તમે તમારી અંદર એક અનોખી શાંતિનો અનુભવ કરશો. તો ચાલો મનને એકદમ હળવું કરીએ અને શરૂ કરીએ આજની આ સુંદર સફર. એકવાર સાચા મનથી અને પૂરી લાગણી સાથે કોમેન્ટ બોક્સમાં લખી દો, જય શ્રી કૃષ્ણ અથવા મહાદેવ. ચાલો જાણીએ જીવન બદલવાનો પહેલો પડાવ, ભક્તિ પાછળનું વિજ્ઞાન. મિત્રો, જ્યારે આપણે ભક્તિ શબ્દ સાંભળીએ છીએ ને, ત્યારે આપણા મનમાં ભજન કે પૂજાના દ્રશ્યો આવે છે. પણ શું તમે ક્યારેય એ વિચાર્યું છે કે આપણી આ પરંપરાઓ પાછળ કેટલું ઊંડું રહસ્ય છુપાયેલું છે? ભક્તિ એ માત્ર કોઈ અંધશ્રદ્ધા નથી, પણ એ તો આપણા મન અને શરીરને શુદ્ધ કરવાની એક અદ્ભુત પદ્ધતિ છે. આજે દુનિયાભરના વૈજ્ઞાનિકો પણ સ્વીકારે છે કે મંત્ર જાપ કરવાથી આપણા મગજમાં એવા તરંગો પેદા થાય છે જે ચિંતા અને સ્ટ્રેસને જડમૂળથી ઉખાડી ફેંકે છે. જ્યારે આપણે કોઈ મંત્રનું વારંવાર રટણ કરીએ છીએ ત્યારે એ ધ્વનિ આપણા શરીરના ચક્રોને જગાડે છે. આ કોઈ ચમત્કાર નથી, પણ આપણા મંત્રોનું સાઉન્ડ વિજ્ઞાન છે. તમે પોતે અનુભવ્યું હશે કે મંદિરમાં જતાં જ આપણને કેટલી શાંતિ મળે છે. એનું કારણ ત્યાં વગાડવામાં આવતો ઘંટ અને શંખનો નાદ છે, જે વાતાવરણને પવિત્ર કરે છે. એ જ રીતે જ્યારે આપણે દીવો પ્રગટાવીએ છીએ ત્યારે એ માત્ર અંધારું નથી મટાડતો, પણ એ અગ્નિતત્વ આપણા ઘરની નકારાત્મકતાને બાળીને ભસ્મ કરી દે છે.
ઘણીવાર લોકો પૂછતા હોય છે કે ભગવાનમાં વિશ્વાસ રાખવાથી શું થશે? મિત્રો, સાયકોલોજી કહે છે કે જ્યારે માણસને એવો ભરોસો હોય ને કે મારી સાથે કોઈ મોટી શક્તિ છે, ત્યારે એ ગમે તેવા મુશ્કેલ સમયમાં પણ હિંમત નથી હારતો. ભક્તિ આપણને એ જ માનસિક તાકાત આપે છે. એ આપણને સમજાવે છે કે તમે એકલા નથી, કોઈક છે જે તમારી સંભાળ રાખી રહ્યું છે. અને આ જ સમર્પણનો ભાવ આપણા શરીરના રોગો સામે લડવામાં પણ મદદ કરે છે. ભક્તિ આપણને વર્તમાનમાં જીવતા શીખવે છે. જ્યારે તમે માળા ફેરવો છો ને, ત્યારે તમારું ધ્યાન મંત્ર પર હોય છે, જે તમને ભૂતકાળના પસ્તાવા અને ભવિષ્યના ડરથી મુક્ત કરી દે છે. તો ચાલો આ ભક્તિને આપણે એક જીવનશૈલી બનાવીએ, કારણ કે જેનું મન ચોખ્ખું છે અને જેની પાસે ઈશ્વરનો સાથ છે, એને દુનિયાની કોઈ તાકાત હરાવી શકતી નથી. હવે પછી આપણે જાણીશું કે સવારની એક નાનકડી ભૂલ આપણો આખો દિવસ કેવી રીતે બગાડે છે અને કયા 5 ઉપાયોથી તમે તમારા નસીબને જગાડી શકો છો. મિત્રો, આપણો આખો દિવસ કેવો જશે એનો આધાર આપણી સવારની પહેલી 5 મિનિટ પર હોય છે. સવાર સુધરે તો સમજજો આખો દિવસ સુધરી ગયો. ચાલો જાણીએ એવા 5 સચોટ ઉપાયો જે તમારે પથારીમાંથી ઉઠતા જ કરવાના છે. પહેલો ઉપાય છે કરદર્શન. પથારીમાં આંખ ખુલે એટલે તરત મોબાઈલ પકડવાને બદલે તમારી બંને હથેળીઓ ભેગી કરી એના દર્શન કરો અને યાદ કરો એ શ્લોક, કરાગ્રે વસ્તે લક્ષ્મીઃ કરમધ્યે સરસ્વતી કરમૂલે સ્થિતો બ્રહ્મા પ્રભાતે કરદર્શનમ. આપણા હાથમાં જ આપણું ભાગ્ય છે. આ વાત આપણને શીખવે છે કે આપણે મહેનત કરવાની છે અને ઈશ્વરે આપેલી શક્તિનો સદુપયોગ કરવાનો છે. બીજો ઉપાય છે ધરતીવંદન. હથેળીના દર્શન કર્યા પછી જ્યારે જમીન પર પગ મૂકો ત્યારે ધરતી માતાને સ્પર્શ કરીને માફી માંગવી જોઈએ, કારણ કે આપણે આખો દિવસ એમના પર ચાલીએ છીએ. આ ક્રિયા આપણને નમ્ર બનાવે છે. જે માણસ જમીન સાથે જોડાયેલો રહે છે એને અભિમાન ક્યારેય નડતું નથી. ત્રીજો ઉપાય છે તાંબાના લોટાનું જળ. સ્વાસ્થ્ય એ જ સૌથી મોટી ભક્તિ છે. રાત્રે તાંબાના લોટામાં ભરેલું પાણી સવારે નરણા કોઠે પીવાથી શરીરના ઝેરી તત્વો બહાર નીકળે છે. જ્યારે શરીર તંદુરસ્ત હશે ત્યારે જ ભક્તિમાં મન લાગશે. ચોથો ઉપાય છે સૂર્યનારાયણને જળ અર્પણ કરવું. સ્નાન કર્યા પછી સૂર્યદેવને જળ ચડાવવું એ માત્ર વિધિ નથી. જ્યારે તમે પાણીની ધાર વચ્ચેથી સૂર્યના કિરણોને જુઓ છો ત્યારે એ તમારી આંખોનું તેજ વધારે છે અને શરીરમાં નવી ઊર્જા ભરે છે. સૂર્યની ઉપાસના કરવાથી સમાજમાં તમારું માન સન્માન વધે છે. પાંચમો ઉપાય છે તુલસી પૂજા. તુલસીનો ક્યારો આપણા આંગણાની શાન છે. સવારે તુલસીને જળ ચડાવવાથી અને એની માટીનો તિલક કરવાથી મન આખો દિવસ શાંત રહે છે. જે ઘરમાં તુલસીની સેવા થાય છે ત્યાં ક્યારેય ગરીબી આવતી નથી. મિત્રો, આ વાતો બહુ સામાન્ય લાગે છે, પણ જો તમે આને તમારી આદત બનાવશો ને, તો તમારા અટકેલા કામો આપોઆપ પૂરા થવા લાગશે. તમારી આસપાસ એક એવું સુરક્ષા કવચ બની જશે જે તમને ખરાબ વિચારો અને નકારાત્મક લોકોથી બચાવશે.
હવે પછી આપણે એક એવી કથા જાણીશું જે સાબિત કરશે કે જ્યારે માણસ હારી જાય છે ને, ત્યારે ઈશ્વર કઈ રીતે એનો હાથ પકડે છે. મિત્રો, ભક્તિના માર્ગમાં સૌથી મોટી કોઈ વસ્તુ હોય તો એ છે પરીક્ષા. ઘણીવાર આપણે પૂછતા હોઈએ છીએ કે હું આટલી પૂજા કરું છું તો પણ ભગવાન મારી કેમ નથી સાંભળતા? આ વાત સમજવા માટે મારે તમને એક સુંદર કથા કહેવી છે. એક એવો ભક્ત હતો જેને પાકો વિશ્વાસ હતો કે ભગવાન હંમેશા એની સાથે ચાલે છે. એક રાત્રે એણે સપનામાં જોયું કે એ સમુદ્ર કિનારે ચાલી રહ્યો છે અને આકાશમાં એના જીવનના દ્રશ્યો દેખાઈ રહ્યા છે. એણે જોયું કે રેતીમાં પગલાંની બે જોડી છે, માઇનસ એક એની પોતાની અને બીજી ભગવાનની. પણ જ્યારે એના જીવનનો સૌથી ખરાબ સમય આવ્યો, જ્યારે એ બહુ જ તકલીફમાં હતો, ત્યારે એણે જોયું કે રેતીમાં માત્ર એક જ જોડી પગલાં છે. એને બહુ દુઃખ થયું. એણે ફરિયાદ કરી, પ્રભુ, જ્યારે હું સુખી હતો ત્યારે તો તમે મારી સાથે હતા, પણ જ્યારે મને તમારી સૌથી વધુ જરૂર હતી ત્યારે તમે મને એકલો કેમ છોડી દીધો? આ એક જ જોડી પગલાં કેમ છે? ત્યારે ભગવાન બહુ જ વહાલથી હસીને બોલ્યા, મારા વહાલા દીકરા, જે સમયે તને રેતીમાં માત્ર એક જ જોડી પગલાં દેખાય છે ને, એ તારા પગલાં નથી. એ સમયે તારામાં ચાલવાની તાકાત નહોતી, એટલે મેં તને મારા ખોળામાં તેડી લીધો હતો. એ પગલાં તારા નહીં, પણ મારા છે. મિત્રો, આ કથા આપણને શીખવે છે કે જ્યારે આપણને લાગે છે કે આપણે સાવ એકલા છીએ, ત્યારે જ ઈશ્વર આપણી સૌથી નજીક હોય છે. આપણી ભૂલ એ છે કે આપણે ઈશ્વરને આપણા ઓર્ડર મુજબ ચલાવવા માંગીએ છીએ. પણ સાચો ભક્ત તો એ છે જે કહે, પ્રભુ, મારી નહીં પણ તારી મરજી મુજબ જે થાય એ મંજૂર છે. નરસિંહ મહેતા હોય કે શબરી માઇનસ, ભગવાને ક્યારેય પોતાના ભક્તનો હાથ છોડ્યો નથી. જો આજે તમારા જીવનમાં સંઘર્ષ છે ને, તો માનજો કે ઈશ્વર તમને કોઈ મોટી સફળતા માટે તૈયાર કરી રહ્યા છે. સોનું અગ્નિમાં તપે તો જ કુંદન બને, એમ આપણે પણ મુશ્કેલીઓમાંથી પસાર થઈને જ વધુ તેજસ્વી બનીએ છીએ. ક્યારેય હિંમત ન હારો, શ્રદ્ધા રાખો, કારણ કે એ શ્રદ્ધા જ ચમત્કાર કરે છે. હવે આપણે જાણીશું કે આપણા ઘરના વાસ્તુ દોષ અને નકારાત્મકતાને કેવી રીતે દૂર કરી શકાય. મિત્રો, આપણું ઘર એ માત્ર પથ્થરનું મકાન નથી, પણ એ એક જીવંત વસ્તુ છે. જેવી રીતે આપણા શરીરમાં જીવ છે, એમ ઘરમાં પણ એક ઊર્જા હોય છે. જો એ ઊર્જા ખરાબ હોય તો ગમે તેટલી કમાણી હોય, પણ ઘરમાં ક્યારેય સુખ નથી રહેતું. ચાલો જાણીએ ઘરને પવિત્ર રાખવાના ઉપાયો. પહેલું છે રસોડું. રસોડું એ ઘરનું મંદિર છે. સ્ત્રીઓ જ્યારે રસોઈ બનાવે ત્યારે જો એમનું મન ગુસ્સામાં હોય ને, તો એની અસર જમવાવાળાના સ્વભાવ પર પડે છે. રસોઈ બનાવતી વખતે મનમાં ભગવાનનું નામ લેવું જોઈએ, જેથી એ જમવાનું પ્રસાદ બની જાય. અને યાદ રાખજો, પહેલી રોટલી ગાયની અને છેલ્લી કૂતરાની કાઢવી એ બહુ મોટું પુણ્ય છે. બીજો છે ઘરનો ઈશાન ખૂણો. અહીં હંમેશા સ્વચ્છતા રાખો. તમારા મંદિરમાં બહુ વધારે ફોટા કે તૂટેલી મૂર્તિઓ ન રાખો. મંદિરમાં રોજ દીવો અને ધૂપ કરવાથી બાળકોની બુદ્ધિ તેજ બને છે.
ત્રીજું છે મીઠાના પાણીના પોતા. જો ઘરમાં વારંવાર ઝઘડા થતા હોય ને, તો પાણીમાં થોડું મીઠું નાખીને પોતું કરવું જોઈએ. મીઠું નકારાત્મકતાને ખેંચી લે છે. ચોથું છે ઘરનો ઉંબરો. મેઇન દરવાજો હંમેશા સાફ રાખો. સાંજે ત્યાં એક દીવો જરૂર પ્રગટાવો, જે લક્ષ્મીજીને આવકારવા માટે છે. પાંચમું છે ઘરનો ભંગાર. નકામી વસ્તુઓ ઘરમાં ભરી રાખવાથી રાહુનો પ્રભાવ વધે છે, જે ટેન્શન વધારે છે. જે વસ્તુ કામની ન હોય એને કાઢી નાખો. ઘર જેટલું ચોખ્ખું હશે એટલી જ શાંતિ રહેશે. મિત્રો, આ બધું કરવા માટે પૈસાની જરૂર નથી, બસ થોડી સમજણ અને શ્રદ્ધાની જરૂર છે. હવે આપણે જાણીશું Mantra Shakti વિશે. કયા મંત્રમાં કેટલી તાકાત છે એ જાણીને તમે હેરાન થઈ જશો. મિત્રો, હવે જે વાત કરવી છે એ છે આપણી અંદર છુપાયેલી શક્તિ માઇનસ Mantra Shakti. આપણા ઋષિમુનિઓએ આપણને એવા મંત્રો આપ્યા છે જે બ્રહ્માંડની ઊર્જા સાથે આપણને જોડે છે. ગાયત્રી મંત્ર દુનિયાનો સૌથી પાવરફુલ મંત્ર છે. જો બાળકોનું મન ભણવામાં ન લાગતું હોય તો એમને આ મંત્ર શીખવો. એમનામાં એક નવો આત્મવિશ્વાસ જાગશે. મહામૃત્યુંજય મંત્ર બીમારીઓ સામે લડવાની શક્તિ આપે છે. શિવજીનો આ મંત્ર આપણામાં નવી ઊર્જા ભરે છે. હનુમાન ચાલીસા તો રામબાણ ઇલાજ છે. જ્યારે પણ ડર લાગે કે મન ગભરાય ત્યારે હનુમાનજીને યાદ કરો. નાસે રોગ હરે સબ પીરા, જપત નિરંતર હનુમત બીરા. આ માત્ર વાત નથી, પણ અનુભવેલી સત્ય હકીકત છે. ધ્યાન કેવી રીતે કરવું? ધ્યાન એટલે કલાકો સુધી બેસી રહેવું નહીં. રોજ માત્ર 5 મિનિટ શાંત બેસો. તમારા શ્વાસ પર ધ્યાન આપો. જ્યારે તમે બહારના ઘોંઘાટથી દૂર થઈને પોતાની અંદરના અવાજને સાંભળો છો ને, ત્યારે જ ઈશ્વર સાથે મુલાકાત થાય છે. માળા ફેરવવી એ પણ બહુ વૈજ્ઞાનિક છે. આપણી આંગળીઓના ટેરવા પર એવા પોઇન્ટ્સ હોય છે જે મગજને શાંત કરે છે, એટલે માળા ફેરવવાથી એકાગ્રતા વધે છે. ભક્તિમાં ક્યારેય ઉતાવળ ન કરો. જેમ ધીરે ધીરે પાણી પાવાથી જ નાનો છોડ મોટું ઝાડ બને છે, એમ રોજ થોડો સમય આપશો તો તમારું મન પણ મજબૂત બની જશે. હવે આપણે જોઈશું કે સેવા એ ભક્તિનું સૌથી મોટું રૂપ કેવી રીતે છે. મિત્રો, આપણે મંત્રોની અને મંદિરની વાતો તો કરી, પણ ભક્તિનો જે અસલી પાયો છે ને, એ છે સેવા. કૃષ્ણ ભગવાને ગીતામાં કહ્યું છે કે જે માણસ બીજાના દુઃખમાં દુઃખી થાય છે ને, એ જ સાચો ભક્ત છે. સેવા એટલે કોઈ મોટા દાન કરવા એવું નથી. સેવા તો બહુ નાની વાતોમાં હોય છે. મૂંગા જીવોની સેવા કરો. ગાયને રોટલી આપવી કે પક્ષીઓને ચણ નાખવી એ તમારા ભાગ્યના દરવાજા ખોલી દે છે. જ્યારે તમે કોઈ તરસ્યા જીવને પાણી પાવ છો ને, ત્યારે એની જે દુઆ મળે છે એ સીધી ભગવાન સુધી પહોંચે છે. તમારા ઘરના વડીલોની સેવા કરો. તમારા માતા પિતા એ જ તમારા જીવતા ભગવાન છે. જો ઘરમાં મા બાપ દુઃખી હોય અને તમે ગમે તેટલા દીવા કરશો ને, તો એ ભગવાન સ્વીકારશે નહીં. એમના આશીર્વાદમાં એ તાકાત છે જે તમારું નસીબ બદલી શકે છે. યાદ રાખજો, આપણે જેવું વાવીએ છીએ એવું જ લણીએ છીએ. એટલે હંમેશા નિઃસ્વાર્થ ભાવે કામ કરો. કોઈની મદદ કરો તો બીજા હાથને ખબર પણ ન પડવી જોઈએ.
આજના સમયમાં કોઈ જરૂરિયાતમંદને મદદ કરવી કે કોઈ ઉદાસ વ્યક્તિને માત્ર સાંભળી લેવી એ પણ બહુ મોટી ભક્તિ છે. જ્યારે તમે કોઈના ચહેરા પર સ્મિત લાવો છો ને, ત્યારે ભગવાન તમારા ચહેરા પર ક્યારેય ઉદાસી નથી આવવા દેતા. Nilesh Aarti Vlogs દ્વારા અમે હંમેશા એ જ કહેવા માંગીએ છીએ કે તમારી ભક્તિ ત્યારે જ સફળ છે જ્યારે તમારા કારણે કોઈનું ભલું થાય. હવે આપણે એવા સવાલોના જવાબ આપીશું જે તમે અમને વારંવાર પૂછ્યા છે. મિત્રો, તમે લોકોએ અમને ઘણા પ્રશ્નો પૂછ્યા છે, ચાલો એના ઉકેલ જોઈએ. પહેલો સવાલ, પૂજામાં મન નથી લાગતું, શું કરવું? મન તો ભટકે જ મિત્રો, એનો સ્વભાવ છે. એને પરાણે રોકો નહીં. શરૂઆતમાં બહુ લાંબો સમય ન બેસો, માત્ર 5 મિનિટ બેસો. મંત્રને મોટેથી બોલો, જેથી તમારું ધ્યાન અવાજ પર રહે. ધીરે ધીરે મન સ્થિર થઈ જશે. બીજો સવાલ, બહુ પૂજા કરી પણ દુઃખ ઓછું નથી થતું, કેમ? યાદ રાખજો મિત્રો, ડોક્ટર ક્યારેક કડવી દવા આપે છે કારણ કે એ આપણને સાજા કરવા માંગતા હોય છે. એમ ઈશ્વર પણ ક્યારેક કસોટી કરે છે જેથી આપણે મજબૂત બનીએ. રાત પછી દિવસ તો આવવાનો જ છે, બસ હિંમત ન હારો. ત્રીજો સવાલ, સૂતક કે શારીરિક અશુદ્ધિમાં ભક્તિ થાય? હા મિત્રો, મૂર્તિ પૂજા ન થાય, પણ નામ સ્મરણ ગમે ત્યારે થઈ શકે. ભગવાન તમારા શરીરને નહીં પણ તમારા ભાવને જુએ છે. ચોથો સવાલ, ઘરમાં ઝઘડા થતા હોય તો? રોજ રામરક્ષા સ્તોત્રનો પાઠ કરો અને આખું પરિવાર સાથે બેસીને આરતી કરો. જ્યારે બધા સાથે મળીને પ્રાર્થના કરે છે ને, ત્યારે ઘરમાંથી ક્લેશ આપોઆપ દૂર થઈ જાય છે. મિત્રો, નસીબ અને મહેનત એક જ સિક્કાની બે બાજુ છે. મહેનત કરો અને ભગવાન પર ભરોસો રાખો. હવે આપણે આ સત્સંગના છેલ્લા ભાગમાં પહોંચ્યા છીએ. ચાલો જાણીએ આખા વ્લોગની સૌથી મહત્વની વાત. મિત્રો, આજે આપણે ઘણી વાતો કરી, પણ આ બધી જ વાતોનો જે નિચોડ છે ને, એ માત્ર એક જ છે, માઇનસ ભરોસો. જેમ એક નાનું બાળક પિતાની આંગળી પકડીને ચાલતું હોય ને, ત્યારે એને પડવાનો ડર નથી હોતો, કારણ કે એને ખબર છે કે એના પિતા એનો હાથ ક્યારેય નહીં છોડે. બસ, જીવનમાં આ જ ભાવ રાખવાનો છે. પરિસ્થિતિ ગમે તેવી હોય, વિશ્વાસ રાખજો કે એમાં પણ કંઈક ભલું જ છુપાયેલું છે. આજે આ વિડિયો પૂરો કરતા પહેલા એક નાનકડો સંકલ્પ કરો. 1. ગમે તેટલા કામમાં હોવ, પણ દિવસની 5 મિનિટ ઈશ્વરનો આભાર માનશો. 2. ક્યારેય કોઈનું દિલ નહીં દુભાવો. 3. અને જે પણ કરશો એ ભગવાનને અર્પણ કરીને કરશો. મિત્રો, Nilesh Aarti Vlogs બનાવવાનો અમારો એક જ ઉદ્દેશ્ય છે કે આપણી સંસ્કૃતિ તમારા સુધી પહોંચે. જો આ વિડિયો જોયા પછી તમારામાંથી કોઈ એક વ્યક્તિના મનને પણ શાંતિ મળશે ને, તો અમે માનીશું કે અમારી મહેનત સફળ થઈ. તમે આટલો સમય આપીને આખો વિડિયો જોયો એ બદલ અમે તમારા ખૂબ જ આભારી છીએ. આ વિડિયોને તમારા પરિવાર અને મિત્રો સાથે શેર કરજો, કારણ કે તમારી એક શેર કરેલી લિંક કોઈના જીવનમાં આશાનું કિરણ બની શકે છે. જો તમને અમારી આ કોશિશ ગમી હોય તો સબસ્ક્રાઇબ કરજો, જેથી આપણે વારંવાર મળતા રહીએ. કોમેન્ટમાં સાચા દિલથી લખજો માઇનસ જય શ્રી કૃષ્ણ અથવા મહાદેવ.
ઈશ્વર તમારા અને તમારા પરિવાર પર સદાય કૃપા રાખે અને તમારા જીવનમાં સુખ શાંતિ આપે એવી જ પ્રાર્થના. મળીએ આવતા વ્લોગમાં. ત્યાં સુધી ભક્તિમાં રહેજો, મસ્ત રહેજો. ધન્યવાદ.